જીનો, હા જીનો.
નહીં, આકો આકો જો વિડીયો ઉતારો.
જો કીસુ ને તો મજા જ નથી આવતી ક્યાંય બેહવાની. આ જીનું ને હવે જો જો જીનું જો. એ લોકોએ ક્લિપ ઉતારી હતી તે મને મળી ગઈ. હું પછી ત્યાં તડકાનું કઈ શૂટ કર્યું નહીં, છોકરા બધી રાઈડ કરી. અને હવે જો આ બજારમાં આવ્યા છે આટો મારવા, ખાલી કેવી બજાર છે જોવા. અત્યારે કઈ ટ્રાફિક હોય નહીં તો મજા આવે, બીજું તો શું હોય ત્યાં જોવી. જો અહીંયા બધી કંઈક મળતું હોય વસ્તુ એવું હોય, કપડાં અને અત્યારે ઓછું હોય. જો આવું હોય. અમે અસ્મિતા બેન ને આ કાજીને અમે ત્રણેય આવ્યા છીએ કા બજારમાં આટો મારવા. લેવાનું છે કાંઈ કે આટો જ મારવાનો છે? આટો જ મારવાનો, આટો મારવાનો છે ખાલી. કાંઈ નહીં, હાલો આટો મારવી, બીજું હું સોડા પી લેશું ખાલી. કા સોડા પી લેશું, હે પી લેશું. મારે ઘણું ખાવું ને પીવું છે, પણ આ ઈકોમાં છે ને મને એલર્જી એવી થાય ને કે ન ખાવાના રહી કે ન પીવાના રહી. હું તો ભૂખ્યા જ છું બે દીથા. જેવું તેવું રમકડા લેવાના છે ફેમિલી આપણે જીનું માટે લેવા છે કે એમાં જીનો હારે નથી લાવી, એવું ત્યાં બેઠા છે, નકર તો એ કાંઈક નું કાંઈક કરે. ફેમિલી આ છોકરાને બજાર નહોતી બતાડવાની, પણ આ લોકો એને લઈને વી આવ્યા.
બજાર તો બતાવી પડશે ને, બધા આવ્યા છે.
હા તે જો જો આવતા વેચ શરૂ થઈ ગયું ને, જો નાના મોટા હવ કોણ ખાય, બધા કોણ ખાય છે. જો મારે ખાવો છે,
પછી હેવી જોવે તો પંદર
મારે ખાવો છે કોણ, મારે કોણ ખાવો છે.
કિલો ના અઢીસો રૂપિયા વાળું આવે, બસો વાળું આવે, પંદરસો વાળું આવે.
મસ્ત છે, મજા આવે છે ટાઢો ટાઢો કોણ ખાવ. હવે જો નીકળ્યા છે આટા મારી બજારમાં આટા માર્યા ને હવે નીકળ્યા છે તડકાના. બાર વાગી ગયા છે, બાર વાગ્યા છે, જો તડકો છે. હવે સીધા ઘરે જવાનું છે આપણે. કોઈ જોવી ક્યારે ભોગવી છે કા ઘરે.
ઘરે હમણાં ચાર વાગે પહોંચી પાછું. હે
હા વાંદરા આવશે હમણાં એમ કે છે.
પાછો આવશે.
હમ પેલી જો આ નાના પાડા ગામ પહોંચ્યા ને અહીંયા રોકવું પડ્યું, કેમ કે બહુ બહુ ઉલટી જેવું થતું હતું. અસ્મિતાબેન ને મને રાજને બધાને ઉલટી તો થઈ ગઈ. અને રાજ એવું કહેતા હતા આ પાન છે ને એના પગમાં રાખીને તો ઉલટી ન થાય એવું જોવી. મારી પાસે લબ્બર છે, જો લબ્બર લાવી છે, દુકાનેથી લઈ લીધા છે. હાય બહુ ઊનું છે આમ જો તો આમનામ વહી ગઈ. આ પાન વડે છે ને હું ટ્રાય કરું કેમ થાય, ઉલટી થાય છે કે નહીં, પછી હું તમને ઘરે જઈને કહીશ ઉલટી જેવું થાય છે કે નથી થતું. મને બહુ બહુ થાય છે, ટ્રાય મારું હાલો હવે કેમ થાય છે. અહીંયા સોડા ને એવું પીધું. ઓલું મંદિર છે કે નહીં જો સામે દેખાય સામે, ત્યાં બધા બેઠા થોડીક વાર સોડા પીધી ને હવે પાછા બેઠા સીવી આમાં બેસવી સીવી. હવે જાવી પાછા જોવી, હવે નુસ્ખો ટ્રાય કરવી એક.
જો ગાડી અહીં ઊભી રાખી છે, પાછા વાંદર દાદા આવી ગયા છે.
તો જો બધા બિસ્કીટ ને એવું ખવડાવે છે, મુનાભાઈ બધું તરબૂચ ને એવું લીધું છે. જો આ બધે હેઠા ઉતરીને જો જો લે કૌશિકભાઈ ની ખવડાવે, જો કેવા ખાય છે.
તૈયાર થઈ ગયા હોય.
પેલા ઓલા ડેન્જર ને પીવડાવો,
ડેન્જર બાપ બાકી ગજબ છે. એને એને કંઈક બીજો એક આદો
આપો તો રાજ. હે
હાલે લાય
મૂકો ગ્લાસ મૂકો.
બીતા હોય એવું લાગે.
હાલે હાલે
સોડા નથી પીતા.
હાલે હાલો
ડેન્જર આવજો બાકી પૂરી ખાવા આવ્યું છે.
હાલે.
જો બધાને ખવડા.
હાથમાં પકડે ને તો થાય ને.
ડેન્જર ના છે ને, ડેન્જર ને એક ચીર આપી દેવું આવે ને એટલે એટલે યુ આમ બેઠો દોર્યો. હમણાં આવશે, ખૂટશે ને એટલે તરત. હવે બાજમાં
પાછા જો તો પાછા બાધે, જો ખાવા હાટું બાધે. આમ જો આ કેમ ખાય આમ જો.
એટલું બધું પાન ખાવા મીઠ.
હું એની પાસે ન યાચી મારી લે.
આ સીએનજી પૂરવા ઉભા રહ્યા અને પાણી પીવા અહીં ઠંડુ પાણી હતું અને કિશુબેન જો બાટલા ભરે. કિશા શું કરે બટા? બાટલા ભરે છે એ જો. આ આવે છે બાટલા ભરવા. જો રાખો ને આમ ગોઠણ રાખો, આમ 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 રાખો, આમ. આ ટેકો રાખવાનો હોય ને, મારે ટેકો ન રાખવો પડે. અત્યારે જો પોગી ગયા, પોગીને સોનલબેન ના ઘેરે આવ્યા છે સીધા અહીંયા આવીને. આ અવાજ આવે ને તમને, કુલર ચાલુ છે એટલે અવાજ આવતો હશે. પણ છે ને એ મને આમ કઈક મજારે જેવું થતું, ઈકોની ફૂલ એલર્જી છે, મજા આવે નહીં. એટલે અહીંયા આવીને સોનલબેને કુલર ચાલુ કરી દીધું અને અમે બધાય દેખાડા ન દેખાડા આ આ બેહી ગયા પવન ખાવા. અને હવે થોડીક સારું લાગે છે. અહીંયા જમવાનું છે અમારે, ઉત્તપમ બનાવે છે, પછી હમણાં બતાવું કેવા બને એમ.
જો તો ફેમિલી ભદ્રેશભાઈ ઘરે બેઠા હતા. એમાં બીજા એક મોટા ક્રિએટર અને આપણા ખાસ મિત્ર જેવા કૌશિકભાઈ કેમ છે? તો મારા ખાસ મિત્ર ગુરુ નંબર ટુ કેમ છે જેકભાઈ?
એ બસ બસ, ગુરુ નો દર્શન થયો હમણાં.
એમ ને તમને બે ને મળીને જ હું વિડીયોમાં બોલતો જોશું, નકર તો તમને ખબર છે ને નહોતું ભેગું થતું.
નો ભેગું થતું.
આ બે મારા ગુરુ છે, એ બે ને જોઈને જ હું બોલતો જો. આ એક મિત્ર છે, કેમ છે?
હમ બસ બસ બસ.
સારું મિત્ર? એવું એમ ને એમ
પેલું ભાઈ છે એ મને હવાર દી ના ફેરવ્યા છે, હવાર દી ના આખો દી મને ટેમ આપ્યો આપો.
ટેમ આપ્યો એમ ને.
હા,
હા તો મિત્રનો આભાર ભાઈ તમારો. જેકભાઈ ના હાલો, પછી શું છે જેકભાઈ, અમારે ઘેર આવવાનું છે કે નહીં?
અત્યારે નહીં ભેગું થાય, આ વખતે નહીં ભેગું થાય.
હા જો રોહન કાઢ્યો હો.
આમ જો હાસુ ભેગું ભેગું થાય એમ જ નથી, કેમ કે શેડ્યુલ
એવું એવું છે, એ વાત થાય.
થઈ ગયું નથી,
જો એ તો આપણને નહીં એવું મોટા ક્રિએટર નહીં ભાઈ, એ તો બધાને એમ જ હોય, જેવો ટાઈમિંગ હોય એ પ્રમાણે ટાઈમિંગ લઈને આવે. ટાઈમ રહે તો આવશે, નકર પછી નેક્સ્ટ વાર.
ટેમ ઉપર આધાર રાખે. નેક્સ્ટ ટાઈમ
એવું છે. હાલો તો હમણાં અહીં જમણવારનું કાંઈક આયોજન ગોઠવેલું છે. કેમ છે ભદ્રેશભાઈ, શું વાર છે?
બસ તૈયારી છે.
એવું ને હાલો કાઢો, નકર શેઠ ને પાછા અહીં રોકવા પડશે આજ.
બસ આગળ તૈયાર. મારા બેન ને ઉભા રાખ્યા ને
<laughs> એમ ને? હા, એ વાત આ છે. હાલો તો હમણાં જમી લઈએ.
ભાઈ જો અહીં જમવા બેઠા છે અને
રોકાવાનું.
તો આવજો કામરેજ બાજુ.
આ ભાઈએ તો જમી લીધું. કેમ ઘડીકમાં
અરે આવડા કેટલું ખાઈ લીધું, આવડા કોઈ ઊભા નથી થતા. હું બધાને પેલા જમીન ઊભો થઈ ગયો. સ્પીડ જ એટલી છે મારી.
બહુ સ્પીડ છે આ ગામડા વાળા લોકોને, જો જલ્દી ખાઈ લીધું જલ્દી.
ગજબ ગજબ.
અને આ સુરત વાળા હજી જમે છે.
એમાં એવું છે, મારા ઉતાવળ છે તો અમે ભાગી ફટાફટ. મેં કીધું અમે આટો મારા આવ્યા હતા પણ પ્રેરણે જમવા ગયા.
આ આવે ને ત્યાંથી ભાગું ભાગું જ કરે યાર. જો ભાગો હાલો. અસ્મિતા બેન નહીં તે મેં છે ને અહીંયા ઘરમાં બેહાડી દીધા.
હા, પણ હું હા તારી જ કહેવાય, મને એકલે એકલે
હા, મેં એકલા બેહાડી દીધા કેમ કે આને સાત વાગ્યાની બસ છે ને તો એ મજા ન આવે ને. પછી ઓલા લોકો રૂમમાં બેહા અને આને અલગ બેહાડી દીધા.
થાય એવું એવું થાય પાછું.
કા આજે એકલું ખાવું પડ્યું, કાંઈ વાંધો નહીં. મારે તમારે હારે ખાવું હતું પણ મેળ આવ્યો નહીં, પણ હું વેજોદરી આવીશ ખાવા.
હારે ખાવું આપણે.
હા હા અત્યારે ખાઈ લ્યો ઉત્તપમ. શું કહેવાય આને?
ઉત્તમ પમ, ઉત્તપમ
ઉત્તપમ. ન આવડે ને તો કાંઈ નહીં, રવાના પુડલા બોલી જવાનું.
નામ પહેલી વાર સાંભળ્યું. સુરતમાં છે ને નવીન નવીન બહુ ખાવા મળે.
હમ નામ પેલી વાર સાંભળો એમ કે છે.
ગામડીમાં આપણે ઓછું હોય, કોને આવડે નહીં આવું.
હમ
કાંઈ નહીં, સોનલ બેને શીખવાડ્યું છે ને, હું વીડિયો ટ્રાય મારી માસીને બને ને તો હા હા
હા હા રેસીપી કરજો આના ઉપર, બનાવશે હવે પછી આપણે જોશું. જો પેલી ટ્રાય બને ને, પેલી ટ્રાય કાંઈ હરખું ન થાય, આપણે બીજી કરવાની, ત્રીજી કરવાની, સારું થઈ જાય.
બની જાય. હા,
જમી લાલો, મોડું થાય છે.
એટલે આપણે બધા આદમી લોકો ખાઈ લીધું છે, બધા ખાઈને બેઠા છે. માસી ની બધા ખાવા બેસી ગયા છે. હા માસી કેમ છો?
બહુ મજા આવે. હાલો ફેમિલી બધા જમવા.
જો બધા જમવા બેસી ગયા છે. અસ્મિતા બેન ને બેન ને ભાવ ને બધા ખાવા બેસી ગયા છે. હા
મારા ભાવબેન ને બહુ ભૂખ લાગી છે.
એમ ને બધા થાકી ગયા છે બેન બેન.
હા, થાકી ગયા.
કા શું બનાવ્યું છે?
ઉત્તપમ.
ઉત્તપમ.
હા, હવે નામ આવ્યું આપણને.
આપણને કયું નામ નત આવડતું, નામ નત આવડતું ઉત્તપમ એવું કાંઈક નામ હજી જો કે બોલો થોડુંક મિસ્ટેક જ થાય છે, પણ એ છે એમ.
આપણે યાર ન નામ આવ્યું.
શું છે?
હાલો ટૂંકમાં કહી દઉં, કટપ્પાનો ભાઈ ના.
કટક કટપ્પન ભાઈ એવું છે, કટપ્પન ભાઈ એવું.
હા, મેં કીધું
તો કાંઈ નહીં, હાલો બધા ખાઈ લો ફટાફટ, પછી આ લોકોને જવાનું ચાલો મોડું થાય ને, ઉતાવળ રાખો ખાવાની. હાલો તો એ ખાઈને પછી મળવી બસે હોય સીધા. તો ફાઇનલી એવું પહોંચી જશે એવી બસે. હવે તો જાય છે કૌશિકભાઈ ની. આવજો કૌશિકભાઈ, રામે રામ બધે.
હાલો ભાઈ, ભૂલચૂક માફ રામભાઈ.
હા એવું છે, કાંઈ વાંધો હમ કાંઈ વાંધો નહીં, દિવાળી પર પાકું.
બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી. તમે અવશ્ય એકવાર આવજો અમારા ઘરે રાત રહેવા, બહુ મજા આવી છે.
કાંઈ અમેરિકા ભૂલ છે તો માફ કરજો.
ના ભાઈ, ના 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 ના,
અને હવે ફૂલ લેટ થઈ ગયું છે, બસ વાળો વાટે ઊભો છે.
વાટે છે અમારી વાટે છે.
કાંઈ નહીં, કન્ટિન્યુ રોજ આવો માલો મળ્યા પછી.
હાલ
ભાઈ ની ફાઇનલી વહી ગયા છે બસમાં. અમે બધા પાન માવો ખાઈને પાણી પાણી પીને બધા બેઠા છે અને આ મહેમાન ઘેરે જાય છે. કા મળ્યા? હાલો મહેમાન પછી હમ
જો ગરમી થઈ ગઈ છે એટલે એમાં તમે બધા સમજી જજો કેવી આજ અમારે રેલ અગર થઈ ગઈ છે ને કઈ ખબર નથી, બરાબર?
કે પરિસ્થિતિ. હમ
જો આમ જો મારા બેન જો જો
બે ના બે ના ચપ્પલ ત્યાં રહી ગયા છે. કા
મારી ઘરે.
હમ આ શું છે?
પણ નહીં,
આ આ શું લીધું છે?
ટિફિન છે.
હેનું
આ આ ઉત્તપમ
ઉત્તપ્પા.
કેમ ઉત્તમ બેન આરો
ઉત્તપમ
કટપ્પા ભાઈ, કટપ્પા કટપ્પાનું ભાઈને ઠેલીમાં પૂર્યા.
જવા અહીંયા થોડુંક ઉતાવળ ખાવા મતી કે નહીં?
નવીન નવીન નામ પાડી દીધું કટપ્પા એમ.
પણ પણ છે ને એ ખાવા બેઠા અને બસ આવી ગઈ તો ચપ્પલ મેં તો હું તો આમાં મૂકી દીધા, મારે તો તૂટી ગયું હતું ચપ્પલ એટલે, પણ રાજી નથી પહેરે, જો આમને મૂકવા વહી એ તો ગાડી લઈને સીધા.
હમ હમ એમાં આવું હતું, બધું બહુ લેટ થઈ ગયું હતું ને એટલે મૂકી દીધા. કાંઈ નહીં, હાલો તો બહુ બોલવું નથી, હું ફૂલ થાકી ગયો છું. પેલા ઘેરે ભોગવું છે, ઘેરે જઈને થોડોક ફ્રી થઈ થઈ. તો હાલો વિડીયોનો એન્ડ કરી દેવી, તો પછી નેક્સ્ટ વિડીયોમાં મળશું આપણે. તો હાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.